નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલમાં કૃષિ વિશ્વમાં. મારું નામ કાછડિયા ભાર્ગવ. તો ખેડૂત મિત્રો, આજે આપણે એવી પ્રોડક્ટ વિશે વાત કરશું કે અત્યારે સમય અનુસાર દરેક પાકમાં તેની ઉણપ આપણે જોવા મળે છે. તો શું કે ઘણા ખેડૂત મિત્રોના કપાસના પાન છે કે અત્યારે આવા થઈ ગયા છે અને અત્યારે કપાસમાં જોયું તો ફ્લાવરિંગ, ઝીંડવા કે અત્યારે આપણે જોવા મળે છે. તો ભાઈ, તેનો ખોરાક શું, તેમાં કયા કયા તત્વોની જરૂર પડે છે? તો અત્યારે જોયું તો બોરોન, કેલ્શિયમ અને ઝીંક કયા તત્વોની જરૂર પડે છે. તો આજે આપણે સિયોનેસ કંપનીના Bocazo વિશે વાત કરશું કે એમાં ત્રણેય તત્વો આવી જાય છે કે બોરોન, કેલ્શિયમ અને ઝીંક. તો આ ત્રણેય તત્વો વિશે વાત કરીએ કે તે ત્રણેય તત્વ છે શું કામ કરે છે. તો બોરોન તત્વ છે એ કપાસને ફાલ ખરતું અટકાવે છે. તે કેલ્શિયમ છે તો એ ઝીંડવાના બંધારણમાં મહત્ત્વનો ભાગ ભજવે છે. જે ઝીંક તત્વ છે તે કપાસમાં ઝીંકની ઘટને ઉણપને પૂરું પાડે છે. અને ખાસ વાત એ કે ત્રણેય તત્વ છે એક જ બોટલમાં એટલે કે બોકાઝોમાં આવી જાય છે, જેનાથી આપણે અલગ અલગ છાંટવાની જરૂર નથી પડતી. અને બોકાઝોની વાત કરીએ તો બોકાઝોનું પ્રમાણ છે 25 મિલી. અને જો ખેડૂત મિત્રો, કપાસ અથવા બીજા તમામ પાકોમાં જેનો છંટકાવ કરવામાં આવે તો બહુ જ સારું રિઝલ્ટ અને ઉત્પાદન પણ મળે છે. તો હવે આ દવા તમને ક્યાંથી મળશે? તો અમરેલી જિલ્લો, લાઠી તાલુકો અને પ્રોપર લાઠીમાં નગરપાલિકાની બાજુમાં ધર્મશાળા શોપિંગ સેન્ટર, દુકાન નંબર 3, ગુજરાત એગ્રો એજન્સી. જો ખેડૂત મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય, જાણવા જેવી લાગી હોય તો તમારા ખેડૂત ગ્રુપમાં શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ ખેડૂત મિત્રો.